રામભારતી બાપુ, ગુરુ શ્રી ભગવાન ભારતી. અને અહીંયા પ્રવૃત્તિમાં એવું છે, અખંડ ધૂણો છે કલ્યાણગીરી બાપુના સમયનો.
Fortuner જૂનું મોડલ 4x4. આપણે જે આવડેમાંથી અટાણા ગાડી કઈ હતી આને શું નડે ભાઈ? મિત્રો, પાણી આવી ગયું અહીંયા જોરદાર. ઓલફેરા તો નીકળી ગઈ ત્યાં હાલ ફેરા હું થોડો હમણાં બધો મિત્રો જમી લીધું હે.
દેવવીડા, તાલુકો Mendrda, જિલ્લો જુનાગઢ. દેવવીડા આશ્રમ આવેલ છે રામભારતી બાપુ, ગુરુ શ્રી ભગવાન ભારતી. અને અહીંયા પ્રવૃત્તિમાં એવું છે કે કબૂતર, અનેક પંખી, પશુ પંખી પ્રાણી તેમજ મોરલા, હુવર, રોજ પીવા માટે પાણી, દાણા, રોજની એમ માનો કે ઓછામાં ઓછી એક ગુણ જેટલા તો બે ટાઈમના દાણા નાખીએ છીએ અને આ પ્રવૃત્તિ કરીએ છીએ. બાપુનો મેન ભાવ એ છે કે આપણે આ જે કંઈ મૂંગા પંખું પ્રાણી છે એને કોઈ ભૂખ્યું ન રહેવું જોઈએ. અને બાપુ અહીંયા ઓછામાં ઓછા 35 વર્ષથી અહીંયા છે આશ્રમ. એ અહીંયા આશ્રમમાં સગવડ બહુ સારી છે. અહીં રહેવું હોય તો કંઈ ઉપાધિ નથી. તો રામભારતી બાપુ છે દેવવીડા, અંબાડા નજીક, તાલુકો Mendrda, જિલ્લો જુનાગઢ. બસ અખંડ ધૂણો હોત રાખેલો છે. આજે માનો કલ્યાણગીરી બાપુ સમયનો અખંડ ધૂણો. કલ્યાણગીરી બાપુ સમયમાં જે સમાધિ આપેલી છે એ સમાધિ પણ આવેલી છે. સામે સમાધિ છે. કલ્યાણગીરી બાપુની સમાધિ છે. ત્યાર પછી આપણે અખંડ ધૂણાના દર્શન કરશું. લુસાડાથી સુભાષભાઈ આવેલા છે, સુભાષભાઈ ડાંગર, તેમજ અમારા ભાઈ એવા જયેશભાઈ ડાંગર, હું ડાંગર, બાલુભાઈ, રાણાભાઈ. અને અવારનવાર હું અહીંયા બાપુની સેવા માટે પણ આવું છું. અખંડ ધૂણો છે કલ્યાણગીરી બાપુના સમયનો. દેવવીડા તો બહુ પુરાણી સ્થાન છે અને એક જોવાલાયક પણ, દર્શન કરવા લાયક છે.
અને વીરડાના પણ દર્શન કરાવીશું. તો બહુ પુરાણો વીરડો છે. વીરડો તો આમ જોઈએ તો 40થી 50 ફૂટ જ હશે, પણ હજારો વર્ષોનું એવું કહેવું છે કે અહીંયા નેહડો હોય છે, નેહડાની અંદર આ વીરડો ગાળેલો હતો. અને ખોડિયારમાંનું સ્થાન છે અને ભૈરવ દાદાનું પણ સ્થાન છે. તો આપણે એના દર્શન કરીએ. ખોડિયારમાંનું પણ સ્થાન છે, ભૈરવ દાદા છે. સામે પાણી પીવા લાયક અવેડા પણ આવી રીતે ત્રણ મૂકેલા છે. અહીંયા પ્રાણીને કોઈ પણ જાતનું પાણી, જમવા માટે દાણા, પશુ પંખીને અહીંયા ભગવાન બાપુની એવી કૃપા છે કે અહીં કોઈ પણ ભૂખ્યું ન રહેવું જોઈએ. મેન એનો નીતિ નિયમ એ જ છે. સામે ઉપર પણ એક અવેડો આવેલો છે, એક અહીં બાજુમાં છે, એક એની પાછળના ભાગમાં છે. અને અંબાડાથી લગભગ 3-3.5 કિલોમીટર થાય. અંબાડા ગામ, તાલુકો Mendrda, જિલ્લો જુનાગઢ.
ભાઈ હવે ચોમાસાની Fortuner જૂનું મોડલ 4x4 હો. આપણે જે આવડેમાંથી અટાણા ગાડી કાઢી, આને શું નડે ભાઈ? ત્રણ નવા Fortuner છે, જૂનું મોડલ છે, 4x4 ગાડી છે. અવેડામાંથી ફૂલ વરસાદ ચાલુ હતો, એમાંથી કાઢીને અટાણા પુગાડી છે. તો હવે પાછા રિટર્ન થઈ જાય. મિત્રો, તડકો નીકળ્યો અટાણે, લોકેશન થઈ ગયું જોરદાર. અટાણે તડકી કાઢી છે, વરસાદ આવે તો રહી ગયો છે, અંધાર તો છે જ, હજી પાછો આવે કે ન આવે હવે. મિત્રો, પાણી આવી ગયું અહીંયા જોરદાર અટાણે. ઓલ ફેરા તો નીકળી ગઈ, હાલ ફેરા શું થાય?
ફૂલ લીવરે રાખજો.
વચમાં આખો અંદર તો માન માન કરી ધોળા નીકળવા માંડ્યા હતા. હવે આ મહિન્દ્રાનું તો બહુ વાંધો નહીં, લગભગ નીકળી જ જાય. થોડો હમણાં ઉભો તો
જોઈ ખાડો છે બીજો.
મહિન્દ્રાની તો મિત્રો પેલી ફેર જ નીકળી ગઈ, એટલામાં જ નડે છે. બાકી તો બધે કેળો એક નંબર જ છે.
પાણી દરિયો નહીં આવે, દરવાળા દરિયો થાય આખા વિચારે 24 કલાક પાણી આવે.
તો વૈડાનો મિત્રો જંગલનું પાણી બધું જો અહીંયા નીકળે ને હાબરી છે આપણી ખોરાસા ઘણા ગામ લઈએ છે અહીંથી. આ જંગલનું પાણી બધું એમાંથી નિકાલ થાય છે. મિત્રો પાછું આડું રોડ ઉપર પાણી ફરી ગયું છે. તો મિત્રો પાછા આવી ગયા ઘરે. આજનો વ્લોગ તો એટલો જ હતો, તો પછી બહુ વ્લોગ બનાવશું તો પાછો મોટો થઈ જાય. હવે આગળની ક્લિપ એડ કરશું. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.